અને જે ખરેખર છે એ બ્રેઇન છે એ હાર્ડવેર છે અને mind છે એ સોફ્ટવેર છે. એટલે આ સોફ્ટવેર વિશે જાણતા નથી ને છતાંય તમે ઓપરેટ કરો છો તો કેટલો વાપરી શકો? એવી રીતે મગજના આપણા જુદા જુદા ડિપાર્ટમેન્ટ હોય છે, એને જુદા જુદા કામ, નવા નવા કામ આપો, એકને કામ નહીં આપો.
રૂટીનમાંથી બહાર આવવાનું છે એટલે.
રૂટીનમાંથી બહાર આવવાનું, કમ્ફર્ટ ઝોનમાંથી બહાર આવવાનું. કે મને કોઈ નથી કહેતું હું 75નો છું, બધા 55 સમજે છે.
હા
તો એજલેસ બોડી મારી છે. મારી સાથે કાર્ડિયોલોજી ડૉક્ટર બી છે, લેડી ડૉક્ટર, એ પણ 42 વર્ષની છે પણ 22 વર્ષની લાગે છે.
હા હા નમસ્કાર દર્શક મિત્રો, આપની સાથે હું આકાંક્ષા ગોંડલિયા. સ્વાગત છે voice of day special podcast પર. આજે સ્ટુડિયોમાં એક ખૂબ જ સ્પેશિયલ ગેસ્ટ આવ્યા છે, જેમનું નામ છે ડોક્ટર જિતેન્દ્ર અઢીયા, કે જેઓ mind power ટ્રેનર છે, રાઇટર છે અને એમની બુક દરેક લોકો વિશે જાણે છે, પ્રેરણાનું ઝરણું. તો આજે આપણે સર સાથે એમના રિલેટેડ બહુ બધી વાતો કરવાની છે. એમાં પણ ખાસ મારે જે આજે ટોપિક કવર કરવો છે એ છે mind રિલેટેડ, કારણ કે દર્શકોને પણ એક હર હંમેશ ક્વેશ્ચન રહેતો હોય છે કે mind રિલેટેડ સર છે પોતે ટ્રેનિંગ આપે છે, તો એને લઈને લોકોમાં ઘણા બધા ક્વેશ્ચન્સ હોય છે. તો સર, પહેલાં તો સ્વાગત છે તમારું સ્ટુડિયો પર.
Thank you, thank you.
મારો પહેલો જ ક્વેશ્ચન એ રહેશે કે mind ની ભૂમિકા શરીર માટે તમારી દ્રષ્ટિએ.
પહેલાં એવું કહેવાતું કે healthy body has a healthy mind, એટલે સ્વસ્થ શરીરમાં સ્વસ્થ મન હોય છે, એ જૂની માન્યતા હતી. હવેની વૈજ્ઞાનિક રિસર્ચ એમ કહે છે healthy mind has a healthy body. આપણું બોડી છે ને એ mind નું મેનિફેસ્ટેશન છે. જો આપણા mind માં બીમારી થાય ને પછી શરીરમાં થતી હોય છે. મેં પ્રેરણાનું ઝરણું પર પણ એ લખેલ છે કે કોઈ પણ ઘટના બે વખત બને, પહેલાં માણસના મનમાં, પછી બહારની દુનિયામાં.
મનમાં.
તો બીમારી પણ પહેલાં માણસના મનમાં બને છે અને પછી શરીરમાં આવે છે. એટલે હવે એક યુનિટ ગણવામાં આવે છે. તો માણસે જો હંમેશા હેલ્ધી રહેવું હોય ને તો mind ને પહેલાં હેલ્ધી રાખે ને તો ઓટોમેટિકલી બોડી હેલ્ધી રહે.
હમ
અને હવે હું લોકોને એ જ શીખવું છું કે mind ને કેવી રીતે હેલ્ધી રાખવું, ઓટોમેટિક બોડી હેલ્ધી થઈ જશે. કારણ કે બોડીનો કંટ્રોલ એની પાસે છે, એક એક વસ્તુનો કંટ્રોલ એની પાસે છે.
હમ
અને જો કંટ્રોલર જ બીમાર હોય, બરાબર કામ ન કરતું હોય, તો બોડી કેવી રીતે કામ કરવાની છે?
ડેફિનેટલી.
એટલે તમારે હેલ્ધી રહેવું હોય તો mind ને હેલ્ધી રાખો. હેલ્ધી એટલે બેઝિકલી પોઝિટિવ રાખો.
પોઝિટિવ, હા, એટલે નેગેટિવ થોટ્સ છે એ નથી લાવવાના તમારે.
બધું નેગેટિવિટી જેટલી હોય એટલી કાઢી નાખો, એટલે ઓટોમેટિકલી તમે હેલ્ધી થઈ જાઓ.
ડેફિનેટલી.
એવી રીતે છે.
એ સિવાય ઘણી બધી બુક્સ હોય છે, ઇવન આપના પણ જો વિડીયોઝની વાત કરીએ, વર્કશોપની વાત કરીએ, તો એક શબ્દ મુખ્ય હોય છે subconscious mind.
નહીં,
અને ઘણા લોકો એના વિશે નથી જાણતા હોતા કે એક્ઝેક્ટલી mind ના પણ પ્રકાર હોય છે, એમાં પણ subconscious mind કે જેને આટલું બધું પાવરફુલ એ હોય છે આપણા માટે, તો એ વિશેની માહિતી.
હવે આપણે પહેલાં તો મનની વાત કરીએ તો અમેરિકાના હાર્વર્ડ યુનિવર્સિટીના પ્રોફેસરે કીધું છે કે દુનિયાના સફળમાં સફળ માણસે પણ મનની શક્તિનો 10%થી વધુ ઉપયોગ નથી કર્યો. એનું કારણ શું છે? મન વિશે કોઈ જાણતું જ નથી, ક્યાંય શીખવવામાં જ નથી આવતા. હું તો ડૉક્ટર છું, મેડિકલ કોલેજમાં ભણેલો છું, મેડિકલ કોલેજમાં ભણાવેલો છું. અમને બ્રેઇન વિશે શીખવે, mind વિશે ન શીખવે. અને જે ખરેખર છે એ બ્રેઇન છે એ હાર્ડવેર છે અને mind છે એ સોફ્ટવેર છે. એટલે આ સોફ્ટવેર વિશે જાણતા નથી ને છતાંય તમે ઓપરેટ કરો છો તો કેટલો વાપરી શકો?
તો મન છે એક સોફ્ટવેર છે અને આપણી પાસે બે મન છે, કોન્શિયસ mind અને subconscious mind, જાગ્રત મન, અર્ધ જાગ્રત મન. હવે જાગ્રત મન પાસે તો ખાલી 10% શક્તિ છે અને 90% શક્તિ અર્ધ જાગ્રત મન પાસે છે. આપણે ખાલી જાગ્રત મનની શક્તિઓને જાણીએ છીએ, એટલે જાણીએ છીએ 10% અને પાછું જાણીએ છીએ 10%, એનું 10% વાપરીએ, એટલે ટોટલ માઇન્ડ પાવરનો 1% વાપરીએ છીએ.
હમ
જે 90% જેની પાસે છે અર્ધ જાગ્રત મન, એના વિશે લોકો જાણતા નથી, એટલે એનો ઉપયોગ નથી કરી શકતા, એટલે એની સફળતામાં લિમિટ આવી જાય છે. અને એટલા માટે જ મેં આ પ્રેરણાનું ઝરણું બુકમાં એ સબકોન્શિયસ માઇન્ડના પાવર ઉપર લખેલું છે. અને જેટલું તમે સબકોન્શિયસ માઇન્ડના પાવરને ઓળખશો અને એને વાપરતા શીખશો એટલી તમારા જીવનમાં પ્રગતિ આવશે. મારા જીવનની, મારા ફેમિલીની જીવનની પ્રગતિ બધી આ સબકોન્શિયસ માઇન્ડને કારણે છે.
હમ
એટલે હું તો ખાસ દર્શક મિત્રોને કહીશ કે subconscious mind વિશે શીખો અને એનો ઉપયોગ કરો.
એવું કહી શકીએ કે subconscious mind એક એવી જગ્યા છે કે જ્યાં જે પ્રકારના બીજ વાવીશું આપણે એ પ્રકારના વૃક્ષ, ફળ, છોડ છે આપણે મેળવી શકીશું.
subconscious mind એક ફળદ્રુપ જમીન છે.
હમ
મેં એક મન અને જીવન કરીને બુક લખી છે, આખું ખેતીની ભાષામાં સમજાવેલ છે કે subconscious mind એક ફળદ્રુપ જમીન છે અને એ જમીનને ખબર નથી કે આને કયો પાક જોઈએ છે.
હમ અચ્છા. હમ
એનો તો એક જ ધર્મ છે કે જેવા બીજ નાખો એવું ફળ આપે. તમે બાવળના બીજ નાખો તો આંબા ના નીકળે, એના જેવું છે.
100%. હમ
પણ આ બીજ નાખવાનું કામ કોન્શિયસ માઇન્ડે કરવાનું છે અને બીજ નાખવા એટલે વિચારો નાખવા.
હમ હમ
જેવા તમે સારા વિચારો કરશો, પોઝિટિવ બીજ નાખશો તો તમારા જીવનમાં પોઝિટિવ રિઝલ્ટ મળશે. subconscious mind એક ફળદ્રુપ જમીન જ છે, એનો ધર્મ બરાબર બજાવે છે, પણ ભૂલ છે માડીની.
હમ
આપણો કોન્શિયસ mind છે એ માડી છે, એ ખોટા બીજ નાખી દે છે અને પછી આપણે અફસોસ કરતા હોય છે.
100%.
આવી રીતે આખું ખેતીની ભાષામાં મેં પ્રેરણાનું ઝરણું જેવું જ બીજું પુસ્તક લખ્યું છે, જેનું નામ છે મન અને જીવન, ખેડૂતને સમજાય એવી ભાષામાં,
અને એકદમ સરળ ભાષામાં લોકો સમજી શકે, કારણ કે સબકોન્શિયસ માઇન્ડના જે રિપોર્ટ્સ હોય, જે આર્ટિકલ્સ હોય, એટલા બધા હેવી લેંગ્વેજીસમાં હોય છે ઓનલાઈન આપણે વાંચીએ ત્યારે, કે જે સામાન્ય લોકો છે કે જેમને એમાં સરળ ભાષા જ સમજી શકે છે એ લોકો ઇઝીલી એ સમજી નથી શકતા.
એકદમ દેશી કાઠિયાવાડી ભાષામાં.
પણ આપે જેમ કીધું એમ,
પ્રેરણાનું ઝરણું એટલે જ ફેમસ થયું, કારણ કે એકદમ સરળ ભાષામાં મેં વાત સમજાવી છે, જે અંગ્રેજ લોકો બધી કોમ્પ્લિકેટેડ કરીને સમજાવતા હતા, એને મેં એકદમ સિમ્પલ કરી નાખી છે.
યસ, સમજાવતા હતા. હા.
એવું થયું છે.
અને એક તમે વાત કરી છે કે કોઈ પણ વસ્તુની જો આપણે આદત પાડવી છે તો 21 દિવસ સુધી એ કામ આપણે કરવાનું છે. તો ઘણીવાર એવું થાય છે કે એ 5 દિવસ 6 દિવસ થાય છે વ્યક્તિથી કામ, સાતમા દિવસે વ્યક્તિ કામ નથી કરી શકતો, તો એની પાછળ પણ શું મન જવાબદાર છે?
ના ના, એટલે એને એક તો વિશ્વાસની વાત છે કે એને એટલો વિશ્વાસ નથી હોતો કે આનું આટલું સરસ રિઝલ્ટ મળે છે.
હમ હમ હમ
એટલે જો તમે છઠ્ઠા દિવસે બ્રેક પાડી દો તો પાછો ડે 1થી ચાલુ કરવું પડે.
હમ
મારી મનની પ્રાર્થના કરીને છે, યુટ્યુબ પર જોજો, ફ્રીમાં મૂકી દીધી છે, લાખો લોકોએ જોઈ છે.
હા.
તો એમાં ખાસ લખેલું છે કે તમારે 21 દિવસ કરશો તો જ રિઝલ્ટ મળશે.
હમ
અને આ મનની પ્રાર્થના શું છે? પોઝિટિવ વાવણી કરવાની જ વાત છે. બધા પોઝિટિવ શબ્દો ઇન્સ્ટોલ કરવા માટેની પ્રાર્થના છે.
હમ
21 દિવસ સુધી કરો એટલે પછી તમારા અંદર પરમેનન્ટલી ઇન્સ્ટોલ થઈ જાય અને પછી રિઝલ્ટ મળે. અને લાખો લોકોના જીવનની મનની પ્રાર્થના એ બદલ્યા છે.
હમ
પહેલાં હું વેચતો હતો, પણ હવે ફ્રી મૂકી દીધી છે કે જેથી લોકોને ફ્રીમાં ફાયદો થાય સતત.
ફ્રીમાં મળી શકે.
અને આપ ઘણા બધા વર્કશોપ બી ચલાવો છો, તો એમાં ખાસ એક મારે વિઝ્યુલાઇઝેશન વિશે જાણવું છે કે એ કેવી રીતે કામ કરે છે?
વિઝ્યુલાઇઝેશન છે ને એક જબરદસ્ત બ્રહ્માસ્ત્ર ભગવાને આપણને આપેલું છે. હું તો બધા વાલીઓને કહું છું કે તમારા બાળકને તમારે આગળ વધારવું હોય ને તો આ બે જ વસ્તુ કરવાની, એને ગોલ સેટિંગમાં મદદ કરવાની, ધ્યેય નક્કી કરવામાં, અને પછી એને વિઝ્યુલાઇઝેશન શીખડાવી દેવાનું.
હમ હમ
પછી તમારે કાંઈ મદદ નહીં કરવી પડશે. એનો ગોલ નક્કી થઈ ગયો હશે, એના મનમાં ઘૂસી ગયો હશે અને વિઝ્યુલાઇઝેશન આવડી જશે તો બાકી એને બધી મદદ કુદરત તરફથી મળતી રહેશે.
હમ
પૂરી કાયનાત ઉસે મિલાને કી કોશિશ में લગ જાએગી.
લગ જાએગી, હા.
આ વિઝ્યુલાઇઝેશનનો પાવર છે.
હમ
વિઝ્યુલાઇઝેશન છે ને એક પ્રોગ્રામિંગ લેંગ્વેજ છે. અર્ધજાગ્રતમાં છે ને સબકોન્શિયસ mind એ પ્રોગ્રામેબલ કમ્પ્યુટર છે અને કોન્શિયસ mind એ પ્રોગ્રામર છે.
હમ
હવે એની અમુક લેંગ્વેજ હોય છે પ્રોગ્રામિંગ કરવાની. એમાં પાંચ લેંગ્વેજ છે. એક છે ઇન્ટેન્શન, જેના ઉપર એક બુક છે પાવર ઓફ ઇન્ટેન્શન કરીને વાયન્ડારની બુક છે.
હમ
એટલે તમે કોઈ પણ સંકલ્પ કરો એટલે સબકોન્શિયસ માઇન્ડમાં એક પ્રોગ્રામ રૂપે જતું રહે અને subconscious mind એ પ્રમાણે કામ કરવાનું ચાલુ કરે. બીજી છે આઈડેન્ટિફિકેશન લેંગ્વેજ, એટલે રોલ મોડલ થિયરી.
હમ હમ
તમે કોઈને રોલ મોડલ તરીકે સ્વીકારી લો કે મારે આના જેવું બનવું છે, એટલે સબકોન્શિયસ માઇન્ડમાં એક સીધો તમે એક સેમ્પલ આપી દીધું કે મને આના જેવું બનાવી દે.
હમ
એટલે યુનિવર્સની એક સિસ્ટમ છે કે એની જેટલી ક્વોલિટી હોય ને કોપી પેસ્ટથી તમારી અંદર આવવા માંડે. આને કહેવાય થિયરી ઓફ આઈડેન્ટિફિકેશન, સબકોન્શિયસ માઇન્ડના પ્રોગ્રામિંગની રીત છે.
અચ્છા. હમ
પછી ત્રીજી છે વિઝ્યુલાઇઝેશનની, કે જે આપણે વાત કરીએ છીએ.
હા.
વિઝ્યુલાઇઝેશન એટલે કલ્પના. subconscious mind કેટલી ભાષા સમજે છે? એક તો લાગણીની ભાષા સમજે છે.
હમ
તમે સંકલ્પ કર્યો એટલે લાગણી સાથે ડિસિઝન લીધું એટલે લાગણીની ભાષા થઈ.
હમ
પછી આઈડેન્ટિફિકેશન એ લોજિકલ ભાષા થઈ કે તમે મારે આવું બનવું છે. પછી વિઝ્યુલાઇઝેશન છે એ ચિત્રોની ભાષા છે. જેમ આપણે બહાર પડદા ઉપર જોતા હોઈએ છીએ મોબાઈલમાં કે ટીવી પર, એ તો ભગવાને આપણને આ પડદો આપેલો છે જેને આપણે માનસ પટલ કહીએ છીએ, મેન્ટલ સ્ક્રીન કહીએ છીએ.
હમ હમ મેન્ટલ સ્ક્રીન.
એ ભગવાને આપણને કલ્પના ચિત્રો જોવા માટે આપેલો છે. એટલે જ્યારે પણ આપણે આંખ બંધ કરી અને ડોળાને ઉપર કરી એટલે અહીંયા એક આપણને સ્ક્રીન દેખાય છે, મેન્ટલ સ્ક્રીન, ત્યાં આપણે હાલતા ચાલતા ચિત્રો જોઈએ છીએ. પણ કેવા જોવાના? આપણે ભવિષ્યમાં જે કરવા માગીએ છીએ, બનાવવા માગીએ છીએ, મેળવવા માગીએ છીએ એવા ચિત્રો જોવાના અને એને કહેવાય વિઝ્યુલાઇઝેશન. અને એ ચિત્રો સબકોન્શિયસ માઇન્ડમાં જતા રહીએ, એમાં સ્ટોર થાય અને subconscious mind એને રેફરન્સ બનાવી અને એનું કામ કરવાનું ચાલુ કરે. તમારા માટે પ્લાનિંગ કરે, તમારા માટે વાતાવરણ સર્જે અને પછી તમને જ્યારે યોગ્ય વાતાવરણ સર્જાય, યોગ્ય તક મળે ત્યારે એ તમને હિન્ટ આપે કે જો આ તારા માટે તક ઊભી કરી છે, તું આ કામ કર.
હમ
એ ઇન્ટ્યુશન દ્વારા આપે.
હમ હમ
સબકોન્શિયસ માઇન્ડની પાછી બીજી લેંગ્વેજ છે કોન્શિયસ mind સાથે કોમ્યુનિકેશન કરવાની. એમાં એક ઇન્ટ્યુશન કરીને ભાષા હોય છે, એના ઉપર પણ મેં બુક લખી છે.
હમ હમ
ઇન્ટ્યુશન પર ઇન્ડિયામાં કોઈ બુક જ નથી, મેં લખી છે ગુજરાતીમાં. તો ઇન્ટ્યુશન દ્વારા એ તમને, તમે જોજો સવારના પોરમાં તમને વોશરૂમમાં સૌથી વધારે નવા વિચાર આવતા હશે, જેને ઇન્ટ્યુશન કહેવાય.
યસ. હા
ઘણા પેલા વાસ્તુવાળા કહે ને કે આ બાથરૂમ નેગેટિવ છે ને તોડી નાખો ને, મને નવાઈ લાગે કે આને નેગેટિવ કેમ કહે છે.
હા
મને પોતાને સવારમાં સારા વિચાર, નવા નવા આઈડિયા મને બાથરૂમમાં આવે છે અને બધા એને નેગેટિવ. ઇવન આઇન્સ્ટાઈને કબૂલ કર્યું કે મને સૌથી સારા વિચારો મને બાથરૂમમાં જ આવતા હતા.
હા.
તો આ એવી જગ્યા છે કે જ્યાં તમને ઇન્ટ્યુશન બહુ આવે છે.
હમ
ઇન્ટ્યુશન એટલે સબકોન્શિયસ માઇન્ડે તમારા માટે જે પ્લાનિંગ કર્યું છે ને, તૈયારી કરી છે ને, એની તમને હિન્ટ આપે છે. એટલે જો તમે ઇન્ટ્યુશનને ઓળખતા થાવ અને એ પ્રમાણે તમે એક્શન લેવા માંડો ને, તો તમારે જિંદગીમાં સફળતા ને સફળતા જ મળે.
હમ
ઇન્ટ્યુશન એટલે આત્માનું જીપીએસ. આપણે જેમ ફોનમાં જીપીએસ વાપરીએ છીએ ક્યાંય પહોંચવા માટે, એમ આપણા મુકામ સુધી પહોંચવા આપણા આત્માનું એક જીપીએસ છે.
હા,
એ આપણને ગાઈડન્સ આપે, ડાબી બાજુ વળો ને જમણી બાજુ વળો ને, એ ઇન્ટ્યુશન છે.
ઓકે.
એવી રીતે છે.
એટલે વિઝ્યુઅલાઇઝેશન એવું કહી શકીએ કે એક એવી જોરદાર પાવર છે કે જેને તમે દ્રશ્યો જુઓ છો, બ્રહ્માસ્ત્ર.
બ્રહ્માસ્ત્ર, હું તો બ્રહ્માસ્ત્ર.
હા.
જો તમારા બાળકને તમે આ બ્રહ્માસ્ત્ર આપી દો અને એનો પોઝિટિવ ઉપયોગ કરતા શીખવી દો, એનો નેગેટિવ બી ઉપયોગ થઈ શકે, કારણ કે તમે ખોટા વિઝ્યુલાઇઝેશન કરો તો પછી તમે ખોટી જગ્યાએ પહોંચી જાઓ.
હમ હા.
તો જો તમે આ વિઝ્યુલાઇઝેશન શીખવી દો ને, એટલે તમારી લાઈફ એટલી બધી ઇઝી થઈ જાય ને.
હમ
હું તો તમને કહું ને કે જીવનમાં પેલું સંઘર્ષ છે જ નહીં.
હમ
આપણે અજ્ઞાનતાને કારણે સંઘર્ષ ઊભો કરીએ છીએ. મારા જિંદગીમાં હવે સંઘર્ષ નથી. મારે જે પણ કાંઈ નક્કી કરું છું અને મારા સબકોન્શિયસ માઇન્ડને આપી દઉં છું, એ મારા માટે રસ્તા ખોલી દે છે. હું આરામથી કામ કરું છું.
હમ હમ એટલે એ જ માર્ગદર્શક બને છે.
આજે સવારે મેં ખાલી એવું વિચાર્યું કે આ પેપર સરસ છે, મારે આના માલિકને મળવું છે, અને અત્યારે જો ઇન્ટરવ્યૂ થઈ રહ્યો છે.
હા,
મારે સંઘર્ષ કરવો જ ના પડ્યો, બધું ઓટોમેટિક ગોઠવાઈ ગયું.
શું વાત છે. હા.
મને તો અહીં સુધી પહોંચ્યો ત્યાં સુધી ખબર નથી કે હું અત્યારે ઇન્ટરવ્યૂ આપીશું. એટલે આ મારા સબકોન્શિયસ માઇન્ડની કમાલ છે કે તમારા જીવનમાંથી જો સંઘર્ષ દૂર કરી દેવો હોય ને, તો તમે આ વિજ્ઞાનને સમજો, સબકોન્શિયસ માઇન્ડના પાવરને સમજો અને શું તમને રિઝલ્ટ મળે છે જુઓ.
હમ
કેટલા બધા દાખલાઓ છે, જબરજસ્ત છે.
ઘણા બધા. હા, અને આ
આને વિરાટ કોહલીએ ઇન્ટરવ્યૂ આપેલો છે, યુટ્યુબ પર વિડીયો છે, વિઝ્યુલાઇઝેશન કેવી રીતે ઉપયોગ કરે છે.
હા. હમ
બહુ બધા એવા ઇન્ટરવ્યૂ. જીમ કેરીનો છે.
હમ હમ
જીમ કેરીએ એને 1 કરોડ ડોલરનો સોદો કરવો હતો, તો એને ચેક પર લખી નાખ્યું, $10 મિલિયન મને એક જ પિક્ચરમાંથી મળશે.
હમ
એક ડમી ચેક બનાવ્યો, પોતાના ખિસ્સામાં રાખતો રોજ અને રોજ જોતો.
હમ
અને પછી એને 5 વર્ષ પછી એક્ઝેક્ટલી ડમ એન્ડ ડમલી કરીને પિક્ચર હતું, જેમાં એને 10 મિલિયન ડોલરનો ચેક મળ્યો. એનો યુટ્યુબ પર વિડીયો છે, જોવા જેવો છે, જીમ કેરીનો, વિઝ્યુલાઇઝેશન ઉપર.
હા.
એ રીતે છે.
અને આ ટોપિક પર ઘણા બધા સેલિબ્રિટીઝે વાત કરેલી છે અને એમણે કીધું છે કે આ લઈને હા
ઓમ શાંતિ ઓમમાં છે ને, પેલો હાથમાં દારૂની બોટલ લઈને વિઝ્યુલાઇઝ કરે છે, ફિલ્મ ફેરનો એવોર્ડ અને મળે છે.
કરે છે. હા, યસ,
પણ એમાં એને ભૂલ કરી હોય છે, એણે ટાઈમ લિમિટ નહોતી આપી કે ક્યારે મારે જોઈએ છે જનરલી, એટલે એને બીજા જન્મમાં મળે છે, એને બીજા જન્મમાં મળે છે, એવું થાય છે.
એક્ઝેક્ટલી મારો નેક્સ્ટ ક્વેશ્ચન આ હતો. હા, યસ. હમ
એટલે બેઝિકલી ઘણા લોકો આ ભૂલ કરે છે કે વિઝ્યુલાઇઝ તો કરેલી, પણ સબકોન્શિયસ માઇન્ડને એ નથી કહેતા કે મારે આ જન્મમાં જોઈએ છે, પછી આવતા જન્મમાં તમને મળે.
હમ
એટલે એ ભૂલ શાહરૂખ ખાને એમાં કરેલી છે.
તો અત્યારે ખાસ કરીને એક્ઝામ્સ નજીક આવે છે, સ્ટુડન્ટ્સને તો હવે આ ટોપિક બહુ જ ઇન્ટરેસ્ટિંગ લાગ્યો હશે, કારણ કે એમને પણ અત્યારે ખાસ કરીને યુથને અને સ્ટુડન્ટને આની ખાસ જરૂર પડી શકે, કારણ કે એમને હજુ કરિયર બનાવવાનું બાકી છે અને ઘણા બધા સપનાઓ હોય છે. તો એમના માટે એવી કોઈ ટિપ્સ આપશો? કારણ કે ઘણીવાર શું થાય છે કે મારે ખુદને કંઈક વિઝ્યુઅલ કરવું છે, પણ એમાં પણ એક બ્લર આપણને એક પિક્ચર દેખાય છે, આપણે પોતે ક્લિયર નથી થઈ શકતા કે મારે કઈ દિશામાં આગળ જવાનું છે, આ દિશા કે આ દિશા. તો એના માટેની એવી કોઈ ટિપ્સ?
જો વિદ્યાર્થીને વાત કરીએ તો અત્યારે વિદ્યાર્થીઓને એક જ વસ્તુ ધ્યાનમાં હોય કે આવનારી પરીક્ષામાં સારા માર્ક લેવા.
હમ
તો એના માટે હું સજેસ્ટ કરીશ, જેમ વિઝન બોર્ડ બનાવીએ છીએ એમાં મેં એક ડમી માર્કશીટ બનાવેલી છે. એ લોકો મારી એપ ઉપર જઈને ફ્રીમાં ડાઉનલોડ કરી શકે. મેં મારી એપ ગુની ગુરુ કરીને એપ બેઝ મારું પ્લેટફોર્મ છે, એના ઉપર મેં ફ્રીમાં રાખેલ છે. તો ત્યાં જઈને ફ્રી ડાઉનલોડમાં જઈને એ ડમી માર્કશીટ ડાઉનલોડ કરી લે, એનું પ્રિન્ટઆઉટ કઢાવી લે અને આવનારી પરીક્ષાનું રિઝલ્ટ કેવું જોઈએ છે એ ડમી માર્કશીટમાં ભરી દે અને પછી જ્યાં વાંચવા બેસે છે ત્યાં દિવાલ પર લગાવી દે અને વાંચતા પહેલાં થોડી વાર જોવે, વિઝ્યુલાઇઝ કરે, વાંચવાનું ખતમ થાય પછી જોવે, બસ એટલું કરશે ને એટલે એને એક્ઝેક્ટલી એટલા જ માર્ક આવશે. હું તમને કહું, સૂર્યકાંતભાઈ મહેતા એક જમાનામાં ગુજરાત સમાચારના નિવાસી તંત્રી હતા. એની દીકરી વૈદેહી આજથી 25એક વર્ષ પહેલાં મારા પ્રોગ્રામમાં હેમુ ગઢવીમાં આવતી.
હમ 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 હમ
આ બધું મેં એને શીખડાયું તો એને ડમી માર્કશીટ બનાવી હતી ને 73.89% એને ડમી માર્કશીટમાં લખ્યું હતું અને એક્ઝેક્ટલી એને એટલા માર્ક આવ્યા હતા.
હમ
મેં એનો વિડીયો ઇન્ટરવ્યૂ મૂક્યો છે મારી યુટ્યુબ ચેનલ પર કે એક્ઝેક્ટલી જેટલા લખ્યા હતા એટલા માર્ક આવ્યા હતા આસાનીથી.
હા
હવે તો એ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ થઈ ગઈ ને પરણી ગઈ, પણ કહેવાનો મતલબ એ છે કે એટલા બધા લોકોને રિઝલ્ટ મળ્યા છે ને, તો દરેક વિદ્યાર્થીને કહું છું, ડમી માર્કશીટ બનાવી લો, દિવાલ પર લગાવો અને રોજ વિઝ્યુઅલાઇઝેશન કરો, તમને તમારા માર્ક મેળવવામાં આસાની થશે.
હા.
તમારે ટેન્શન રાખવાની જરૂર નથી. પછી ઉપરવાળાની જવાબદારી થઈ જશે, તમે જેટલું લખેલું છે ને એ તમને આપવાની. ઉપરવાળાને થોડોક ભાગીદાર બનાવો, તમારો બધી મહેનત તમારા ઉપર લઈને નહીં ફરો, થશે બધું. અને તમે જોજો કે તમે આ કર્યું હશે ને તો એક્ઝામના દિવસે સવારે તમને મનમાં ઇન્ટ્યુશન દ્વારા એ કહેશે કે તારે શું વાંચવાનું છે, આજે શું ક્વેશ્ચન આવવાના છે. મારા જીવનમાં બનતું.
હમ
અત્યારે રાજકોટની કિડની હોસ્પિટલમાં એક ડૉક્ટર જીજ્ઞા કરીને છે, એનેસ્થેટિક છે, કાલે જ મને મળી હતી. એ જ્યારે એમબીબીએસમાં ભણતી હતી ને ત્યારે એને મારું પ્રેરણાનું ઝરણું વાંચેલું અને એને રોજ સવારે એક્ઝામમાં શું આવવાનું છે એને ખબર પડી જતી હતી. એનું subconscious mind ઇન્ટ્યુશન દ્વારા એને કહેતું હતું કે આ વાંચી નાખ, અને એ વાંચીને જાતીને એ જ આવતું એક્ઝામમાં.
એટલું એક્ટિવ. હા હા.
અને એ તો પછી એમડી થઈને બધું થઈ. એટલે સબકોન્શિયસ માઇન્ડને આટલી બધી પાવર હોય છે કે તમને ઇન્ટ્યુશન દ્વારા એ બી કે એક્ઝામમાં શું આવવાનું છે. પણ આ તમારે વિઝ્યુલાઇઝ કરવું પડે, સબકોન્શિયસ માઇન્ડને સમજવું પડે, એના ઉપર વિશ્વાસ કરવો પડે કે આ સાચું છે.
અને આ તો ખૂબ સરળ માર્ગ આપી દીધો છે દરેક વિદ્યાર્થીઓને, કારણ કે એક્ઝામ્સને લઈને જે ભય છે હવે હું માનું છું ત્યાં સુધી ઓછો થઈ ગયો હશે, કારણ કે એક
ભાઈ તો મા બાપને ટીચરો બેસાડી દે છે. જેવું બારમું હોય ને, મરી ગયા પછી બારમું હોય ને, તારું બારમું છે, શું થશે શું થશે, ભયની જરૂર નથી.
100%. હા હા. ખાસ કરીને આ એક નવો વર્ડ છે ન્યુરોપ્લાસ્ટિસિટી, તો એ શું છે એ વિશે થોડું જાણવું છે.
એ બે વર્ડ ભેગા થઈને બનેલો છે. ન્યુરો એટલે ન્યુરોન્સ, આપણા બ્રેઇનના જે સેલ હોય છે, ને પ્લાસ્ટિસિટી એટલે એની એક ક્વોલિટી હોય છે.
હમ
અમે જ્યારે મેડિકલ કોલેજમાં ભણતા, સોરી, જ્યારે મેડિકલ કોલેજમાં ભણતા ત્યારે અમને એવું શીખવવામાં આવતું કે આપણું બ્રેઇન છે ને એ ડેવલપ થાય નાનપણમાં, જ્યારે અમુક વર્ષના થાય ને પછી બ્રેઇનનું ડેવલપમેન્ટ અટકી જાય, પછી જે ભગવાને આપ્યું છે બસ એ જ થાય, એમાં થોડું ઘણું તમે ચેન્જ કરી શકો. જે રીતે તમે મકાન બનાવતા હો ત્યારે મકાન બની જાય પછી મેઇન સ્ટ્રક્ચર તો બની ગયું, પછી તમે સ્ટ્રક્ચર તોડીને બહુ કાંઈ ના બનાવી શકો, દિવાલને રંગરોગાન કરી શકો. એવી રીતે તમે બ્રેઇનને અમુકથી વધારે ચેન્જ ના લાવી શકો એવું માનવામાં આવતું. પણ છેલ્લા 25-30 વર્ષની અમેરિકાની રિસર્ચ એમ કહે છે કે બ્રેન સૌથી વધારે ચેન્જેબલ ઓર્ગન છે આપણા બોડીનું અને દર સેકન્ડે ચેન્જ થતું હોય છે. It is a dynamic organ કે દર સેકન્ડ આપણે ઇન્ટરવ્યૂ શરૂ કર્યો ત્યારે આપણા બ્રેનના જે બ્રેન હતું ને, આપણે પૂરો કરશું ત્યાં સુધી ઘણું બધું બદલી ગયું હશે.
બદલી ગયું હશે. હમ
એમાં કેમિકલ ચેન્જીસ થયા હશે, સ્ટ્રક્ચરલ ચેન્જીસ થયા હશે, ફંક્શનલ ચેન્જીસ થયા હશે. આ એક ન્યુરોપ્લાસ્ટિસિટી કરીને એક સરસ મજાનું વિજ્ઞાન છે. હું જ્યારે mind power શીખવતો ત્યારે હું વાંચતો હતો, પણ મને એટલો બધો ઇન્ટરેસ્ટ નહોતો પડ્યો. બ્રેઇન એટલે હાર્ડવેર ને mind એટલે સોફ્ટવેર.
હમ
હું સોફ્ટવેરમાં એટલો બધો ઘૂસી ગયો હતો કે એમાં જ મેં 30 વર્ષ કાઢી નાખ્યા, કોન્શિયસ mind, subconscious mind સમજાવવામાં. પછી મને આ નવા વિષયમાં ધ્યાન પડ્યો. મેં યાર, આ બેનું કોમ્બિનેશન તો જોરદાર થઈ જાય કે બ્રેઇનને પણ કેવી રીતે ડેવલપ કરવું એ શીખવીએ.
હમ
તો આપણો બ્રેઇન છે ને, એક સ્પેશિયલ રીતે બનેલું છે. આજથી લાખો વર્ષ પહેલાં એની બે વસ્તુ હતી કે એને બે પ્રાયોરિટી આપવામાં આવી હતી. એક તો સેફ્ટી. આપણે ગુફામાં રહેતા હતા, આવા ઘર નહોતા.
હમ
ગુફાથી બહાર નીકળો એટલે ડેન્જર હતું, કોઈ જાનવર આપણને ફાડી ખાય. એટલે આપણું બ્રેઇન છે ને એ સેફ્ટી કોન્શિયસ બની ગયું હતું.
હમ
બીજું, ત્યારે ખાવાનું આપણા જેટલું પૂરતું નહોતું કે આપણે ફ્રીજ ખોલીને ખાઈ લ્યો. ત્યારે તો લેવા જવું પડતું અને પછી ક્યારેક ન જાય તો ભૂખે મરતા. એટલે એક એનર્જી એફિશિયન્ટ બનાવ્યું હતું બ્રેઇનને ભગવાને. તો એ જ બ્રેઇન સાથે અત્યારે આપણે સુધરીને આગળ વધી રહ્યા છીએ. તો હજી પણ એ બ્રેઇનની પ્રાયોરિટી છે. એટલે મોટાભાગના લોકો છે ને કમ્ફર્ટ ઝોનમાં જ જીવતા હોય છે કે બસ એક દુકાન થઈ ગઈ, ઘર થઈ ગયું, છોકરા મોટા થઈ ગયા, એટલે પતી ગયો, હવે કાંઈ નથી કરવું.
હા, સંતોષ એકદમ.
અને તમે કમ્ફર્ટ ઝોનમાં રહ્યો ને તો બ્રેઇનને ચેલેન્જ ના મળે, એટલે બ્રેઇન ડેવલપ ન થાય.
હમ
જો તમારે ખરેખર બ્રેઇનને ડેવલપ કરવું હોય ને તો એને ચેલેન્જ આપવી પડે.
હમ
તો હવે ન્યુરોપ્લાસ્ટિસિટીની ઘણી બધી એક્સરસાઇઝ થઈ છે અને એ એક્સરસાઇઝ દ્વારા તમે બ્રેઇનને ચેલેન્જ કરી શકો એટલે તમારું હાર્ડવેર પણ ડેવલપ થાય. તો આવી ઘણી બધી એક્સરસાઇઝ હોય છે અને મારું પ્રેરણાનું ઝરણું પાર્ટ 2 પુસ્તક આના ઉપર જ આવી રહ્યું છે, બ્રેઇન ઉપર.
હમ ઓકે, હા.
પેલું છે એ સોફ્ટવેર ઉપર છે અને હવે બીજું હાર્ડવેર ઉપર છે કે કેવી રીતે તમે બ્રેઇનને ચેલેન્જ કરો એટલે તમારું બ્રેઇન હંમેશા ફ્રેશ રહે.
હમ
બીજું, તમે બ્લેક પિક્ચર જોયું હશે જેમાં અમિતાભ બચ્ચનને એક બીમારી દેખાતી અલ્ઝેમર કરીને, જે આજકાલ બહુ કોમન થઈ રહી છે.
હા હા. હમ હમ
આ અલ્ઝાઇમર બીમારી કેમ થાય છે કે આપણે બ્રેઇનના ન્યુરોન્સ હોય છે ને એ ડેમેજ થતા જાય છે અને સંકોચાતા જાય છે, એટલે એનું ફંક્શન ઓછું થતું હોય છે, એટલે માણસ ભૂલકણો થઈ જાય, ચાલી ન શકે, એની સેન્સીસ બરાબર કામ ન કરે.
હમ
આને પ્રિવેન્ટ કરવું હોય ને તો એનો એક જ રસ્તો છે, કારણ કે ગમે ત્યારે તમને આવી શકે છે.
હમ
તો તમારે છે ને બ્રેઇનને ચેલેન્જ કરીને ન્યુરોપ્લાસ્ટી દ્વારા અત્યારે એને અત્યારથી જ હેલ્ધી રાખવાની ટ્રાય કરવાની. આપણી લાઈફસ્ટાઈલ જ એવી હોવી જોઈએ કે આપણું બ્રેઇનને કન્ટિન્યુઅસલી ચેલેન્જ મળે અને એના માટે આપણે કમ્ફર્ટ ઝોનમાંથી બહાર નીકળવાનું.
હમ
હવે અહીંથી તમારું ઘર જતા હોય, એક જ રસ્તે જતા હોય તો રોજ એક રસ્તે નહીં જવાનું, બીજે રસ્તે જવાનું.
હમ
રોજ તમારું રૂટીન હોય એ ચેન્જ કરવાનું,
સતત મગજને કંઈક ને કંઈક એક કાર્ય દીધે રાખવાનું છે જેનાથી હમ
નવું કામ આપે રાખવાનું, એને ચેલેન્જ કરવાની. આપણે બોડીને ડેવલપ કરવી હોય, બાયસેપ ડેવલપ કરવું હોય તો બાયસેપ પાસે કામ લઈએ છીએ ને, એવી રીતે મગજના આપણા જુદા જુદા ડિપાર્ટમેન્ટ હોય છે, એને જુદા જુદા કામ, નવા નવા કામ આપો, એકને કામ નહીં આપો.
હમ હમ રૂટીનમાંથી બહાર આવવાનું છે એટલે.
રૂટીનમાંથી બહાર આવવાનું, કમ્ફર્ટ ઝોનમાંથી બહાર આવવાનું. કમ્ફર્ટ ઝોનમાંથી બહાર આવી એટલે ફિયર ઝોન ચાલુ થાય, ફિયર ઝોનમાંથી બહાર આવી એટલે લર્નિંગ ઝોન ચાલુ થાય ને એના પછી ગ્રોથ ઝોન ચાલુ થાય.
ફિયર ઝોન, હા
એટલે જો ગ્રો કરવું હોય ને તો તમારે ટ્રાવેલ કરવી પડે. હું રાજકોટમાં સાંગણવા ચોકમાં પતરાના મકાનમાં રહેતો હતો અને અત્યારે અહીં સુધી પહોંચ્યો, કારણ કે હું ત્યાં કમ્ફર્ટેબલ નહોતો, એટલે હું એ કમ્ફર્ટ ઝોનમાંથી બહાર આવ્યો.
હા હા.
તો જેટલા તમે કમ્ફર્ટ ઝોનમાંથી બહાર આવશો ને, તમારી બ્રેનને અને બોડીને ચેલેન્જ કરશો ને, એટલા તમે આગળ વધશો. એક ચા વેચવાવાળો પણ હિન્દુસ્તાનના પ્રાઇમ મિનિસ્ટર બની શકે છે, એ ન્યુરોપ્લાસ્ટિસિટીને કારણે બને છે.
વિચારોને.
એક માછીમારનો દીકરો મિસાઇલ મેન બની શકે છે, એપીજે કલામ, એ પણ ન્યુરોપ્લાસ્ટિસિટીનો એક્ઝામ્પલ છે.
હા.
એક ભજીયા વેચવાવાળો ધીરુભાઈ અંબાણી બની શકે છે, એ પણ ન્યુરોપ્લાસ્ટિસિટીને કારણે થાય છે. હવે આ વિજ્ઞાન શોધાઈ ગયું છે કે આ બધું અંદર કેવી રીતે ચાલે છે.
ચાલે છે, હા હા.
અત્યાર સુધી બહારનું જ દેખાડવામાં આવતું હતું, પણ ખરેખર એમઆરઆઈ જ્યારથી આવ્યું ને, આ ન્યુરોપ્લાસ્ટિસિટી શોધ્યું કોણે? એમઆરઆઈ મશીને.
એમઆરઆઈ મશીન, ઓકે, હા.
કે જ્યારે તમે કાંઈ પણ એને એવા સ્ટડી થાય કે તમારા ઉપર એમઆરઆઈ મશીન લગાવે અને તમને કહે કે તમે થોડી વાર ચિંતા કરો, અને પછી એમઆરઆઈ મશીન દેખાડે કે તમારામાં શું કેમિકલ ચેન્જીસ થયા, શું સ્ટ્રક્ચરલ ચેન્જીસ થયા.
ઓકે, હા
પછી તમને એમ કહે કે તમે ભગવાનને પ્રાર્થના કરો, એટલે પછી કયા એરિયામાં એક્ટિવિટી દેખાડે, એમાં શું ચેન્જીસ થાય દેખાડે, એમઆરઆઈ મશીન બધું દેખાડે છે.
હા. અચ્છા,
એટલે ન્યુરોપ્લાસ્ટિસિટી એમઆરઆઈ મશીનને કારણે આવી જાય, જેથી ડિટેલમાં સ્ટડી થઈ શકે છે કે દરેક વિચાર, દરેક કામ તમારા બ્રેઇનમાં કેવી રીતે ફિઝિકલ ચેન્જીસ કરે છે.
એટલે એવું કહી શકીએ કે ઓલું પેલું કહેવાય ને, કુવાના દેડકા બનીને વિચારોને સીમિત નથી કરવાના.
નથી બહાર નીકળીને જુઓ તમે દુનિયા,
હા, ત્યારે શું લાગે કે એ દેડકાને એવું લાગે છે કે મારા માટે સમંદર આ કૂવો જ છે, પણ વાસ્તવિકતામાં દરિયો બીજો છે અને ત્યાં સુધી પહોંચવાનું છે.
બસ. એટલે કમ્ફર્ટ ઝોન એટલે તમારો કૂવો થઈ ગયો, એવું થઈ ગયું.
કૂવો થઈ ગયો અને ચેલેન્જીસ એક્સેપ્ટ કરો એટલે એ તમને દરિયો મળવાનો છે.
બિલકુલ.
100%.
એટલે ઘણું બધું એવું છે તમારે આગળ વધવા માટે. પણ બીજું છે કે આ ન્યુરોપ્લાસ્ટિસિટીની એક સ્વિચ હોય છે, મોટાભાગના લોકોની બંધ હોય છે. ઓલો શોલેનો ડાયલોગ છે ને, અંગ્રેજ કે જમાને કે જેલરે, એટલે હું સુધરવાનો નથી એમ.
અચ્છા,
તો એવા લોકો 90% હોય જેને સુધરવું જ નથી, જેને બસ આ ચા પાણી ગાંઠિયા જલેબીને એમાં જ એની જિંદગી પૂરી કરી નાખવી છે.
નથી, હા, એમાં જ, હા.
પણ ઘણા લોકો એવા હોય છે કે જેને હંમેશા આગળ વધવું છે, અને જેને આગળ વધવું છે એના માટે છે કે આ ન્યુરોપ્લાસ્ટિસિટી સબ્જેક્ટ કે તમારા બ્રેઇનને ડેવલપ કરો.
વધવું છે, હા.
એટલે આ સોફ્ટવેર અને હાર્ડવેર એ બંનેનો જો તમે શીખશો ને, mind power અને આ brain power, તો તમે જિંદગીમાં ઘણું કરી શકશો અને કરી શકીએ છીએ. હું તમારી સામે એક્ઝામ્પલ છું. ગરીબીમાં મોટો થયો છું, કરણસિંહજી સ્કૂલમાં ભણ્યો છું, ઠોઠ વિદ્યાર્થી હતો, અને હું જર્મન યુનિવર્સિટીના પ્રોફેસરોને શીખવી આવ્યો છું. હું જર્મન યુનિવર્સિટીમાં પ્રોગ્રામ આપી આવ્યો છું. દુનિયાની કેટલી યુનિવર્સિટીમાં આપેલ છે. આ બધાનું કારણ આ mind power અને brain power. દર્શકોને આપણે કહીએ કે તમે પણ આવું બધું કરો અને મજા આવી મને. Thank you.
ના ના, ખૂબ ખૂબ આભાર. અને લોકોને પણ આજના સબ્જેક્ટમાં બહુ જ બધું જાણવા મળ્યું છે, કારણ કે મને ખુદને એટલું બધું જાણવા મળ્યું છે. ઘણા બધા નવા વિષયો આપણે લોકોએ આજે જાણ્યા છે. પણ ઇન the last એક નાનકડો એવો ક્વેશ્ચન કે 5 એવી બુક કે જેણે તમારું જીવન ચેન્જ કરી દીધું છે અથવા તમને એવું લાગે છે કે ખરેખર એ બુકો ગેમ ચેન્જિંગ છે.
ઓકે, મારી બુકને છોડતા જોઈએ તો એક તો સૌથી પહેલી મેં મારી લાઈફમાં વાંચેલી ડેલ કાર્નેગીની book How to Win Friend and Influence People, જેના ઉપરથી ફરી પાછી મેં બુક લખી લોકોના મન જીતવાની કળા, એ આવી.
હા. હમ હમ હા.
બીજી Seven Habits of Highly Effective People, Steven કવીની, જે મારી વન ઓફ the best.
hmm હમ
બીજી છે Seven Spiritual Law of Success by Deepak Chopra, એ સરસ છે.
હમ
પછી ગુજરાતીમાં મેં એક વાંચી હતી જીવન એક શોધ, ટીસી છાબડાની, એ મને બહુ જ ઇમ્પ્રેસ કરી એ બુકે.
હમ હમ
અને પછી મની ઉપર જોઈએ તો કેશ ફ્લો ક્વાડ્રન્ટ કરીને રોબર્ટ કિયોસાકીની બુક છે, એ બહુ સરસ છે.
હા
એની રીચ ડેડ પુઅર ડેડ વાંચી, પણ એના પછી આગળની વાંચી, એ મને વધારે સારી લાગી.
હા હા
રીચ ડેડ પુઅર ડેડ બી સારી છે, પહેલી તો એ જ વાંચવી જોઈએ, પણ એનાથી વધારે સારી મને આ લાગી કેશ ફ્લો ક્વાડ્રન્ટ.
હમ
તો ઘણી બધી, હું તો વાંચવાનો શોખીન છું. મેં 2000થી વધુ પુસ્તકો વાંચેલા છે.
હમ
ત્યારે તો 121 પુસ્તક લખું, મેં 121 પુસ્તક લખ્યા છે.
અચ્છા, હા.
અને એમાં છેલ્લું છે મારું કન્ફ્યુઝન ટુ ક્લેરિટી. લોકો બહુ કન્ફ્યુઝ છે.
હમ હમ
એજલેસ બોડી ઉપર હું પુસ્તક લાવી રહ્યો છું અને પ્રોગ્રામ લાવી રહ્યો છું કે મને કોઈ નથી કહેતું હું 75નો છું, બધા 55 સમજે છે.
હા
તો એજલેસ બોડી મારી છે. મારી સાથે કાર્ડિયોલોજી ડૉક્ટર બી છે, લેડી ડૉક્ટર, એ પણ 42 વર્ષની છે પણ 22 વર્ષની લાગે છે.
હા હા અચ્છા.
કાર્ડિયોલોજીસ્ટ ડૉક્ટર છે અમદાવાદની. તો એજલેસ બોડી ઉપર હું નવું આવશે, જે દીપક ચોપરાનું ઓરિજિનલ પુસ્તક છે એજલેસ બોડી, પણ એટલું બધું ડિફિકલ્ટ ભાષામાં છે ને કે લોકોને વાંચવું ગમતું નથી.
હમ હમ એટલે એને સરળ ભાષામાં.
ને મને ભગવાને એક એવી આવડત આપી છે કે હું બધું સરળ બનાવી દઉં કોઈ પણ ડિફિકલ્ટ વિષયને.
હમ હા
જેવી રીતે સબકોન્શિયસ માઇન્ડનો વિષય પ્રેરણાનું ઝરણુંમાં એટલો સરળ બનાવી દીધો કે લાખો લોકોને સમજાણું.
હા
એવી રીતે એજલેસ બોડી બ્રેકઅપ ઉપર લાવી રહ્યો છું.
હા
અત્યારે છોકરા છોકરીઓના બહુ બ્રેકઅપ થઈ રહ્યા છે, એમાંથી કેમ બહાર આવવું એની બુકને એનો વિષય પર લાવી રહ્યો છું.
હા
આવું ઘણું બધું લાવી રહ્યો. અને એમાં અત્યારે ન્યુરોપ્લાસ્ટિસિટી પર હું આખા હિન્દુસ્તાનમાં હવે અમેરિકામાં પ્રોગ્રામ કરવાનો છું.
હમ
અને આ ડૉક્ટરો માટે પણ જરૂરી છે. ઘણા ડૉક્ટરોને જ ખબર નથી કે આપણું બ્રેઇન ડેવલપ થાય, માનવા તૈયાર નથી, મારી સાથે આર્ગ્યુમેન્ટ કરે છે કે ના, એવું હોય જ નહીં.
હા
પણ હું જ્યારે રેફરન્સ આપું ને, આજકાલ તો ગૂગલનો રેફરન્સ ઇઝી છે, જાઓ ગૂગલ પર જઈને જોઈ લ્યો હું ખોટો હતો.
હમ ના, 100%.
અત્યારે કોઈને ખોટું કહેવું મુશ્કેલ છે, કારણ કે બધા ફટાફટ ચેક કરે છે ગૂગલમાં જઈને, એવું છે.
હમ હા. એટલે આજે એવું કહી શકીએ કે આજનો ખાલી પોડકાસ્ટ છે એ યુવાનો માટે જ નહીં પણ દરેક દર્શકો માટે કંઈક ને કંઈક નવી માહિતી આપી હશે અને એ બદલ thank you so much sir, આટલો સુંદર સબ્જેક્ટ અને આટલી સરળ ભાષામાં સમજાવ્યો તે બદલ.
Welcome, thank you,
અને દર્શકો, તમને પણ આમાંથી કંઈક ને કંઈક માહિતી મળી હશે એ આશા સાથે આજનો વિષય અહીં અંત કરીએ. ફરી મળીશું આવા અવનવા વિષયો સાથે. હવે મને રજા આપશો. નમસ્કાર.
thank you.